મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ચોમાસું જે છે એ નજીક આવી રહ્યું છે અને ચોમાસું નજીક આવે એટલે પશુપાલન કરતા ખેડૂત મિત્રો માટે એક માથાનો દુખાવો જે છે એ બનતો હોય છે. પશુને જે છે એ અસો, પશુને જે છે એ જુદા જુદા જે કહેવાય કે કીટકો એ નુકસાન કરતા હોય છે. એમાંય ખાસ કરીને જે છે એ બગાસ છે, ઈતરડી છે, ઝૂ છે, લાણું છે, આ જે છે એ પશુને જે છે એ શેનથી જે છે એ કહેવાય કે ઊભા રહેવા દેતા નથી, એટલે કે જીવવા દેતા નથી, એને ખૂબ જે છે એ પરેશાન કરે છે. માખીનો પણ પ્રશ્ન ખૂબ મોટો આવે છે, બગાહું જે છે એનો પ્રશ્ન ખૂબ મોટો આવે છે. સાથે સાથે મિત્રો, ઈતરડી જે છે એના માટે આ ગોશીડમાર જે છે એ સદન ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું આ એક ગોશીડમાર કરીને જે છે એક પ્રોડક્ટ આવે છે અને આ પ્રોડક્ટ જે છે એ સંપૂર્ણ જે છે એ પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવ્યું છે. કોઈ પણ જાતનો કેમિકલનો ઉપયોગ કરવામાં આવેલો નથી. આનું જે છે એ 1 લીટર પાણીની અંદર 2 ml નાખી અને પશુને જે છે એ અવળા હાથે એનું પોતું જે છે એ લગાવી દેવામાં આવે અથવા તો ફુવારો મારી દેવામાં આવે તો એ ઈતરડી છે, બગા છે, જૂ છે કે પછી જે છે લાણું છે એને પશુને જે નુકસાન કરતી જે છે માખી છે, મચ્છર છે, એ બધા જ જે છે આનાથી દૂર રહેશે. આ 185 રૂપિયાની અંદર 50 ml જે છે આ પ્રોડક્ટ આવે છે. પ્રોડક્ટના ભાવ છે. જે ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ જોવે એના માટેનો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો.
926545.
926545 1300 પૂરા, 926545 1300 પૂરા. આ નંબર પર મિત્રો ફોન કરી અને ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર આ ગોશીડમાર તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.